નમસ્તે યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે રાજુભાઈ પાસે અને પછી જવાનું છે બેલમપર નિશાળે, જ્યાં રાજુભાઈનું સાયલ ઓડીને સન્માન કરવાના છે. ત્યાં તમે જોઈ શકો છો. નીકળી ગયો છું હવે હું રાજુભાઈને લેવા, તમે જોઈ શકો છો. પૂગી જશે મિત્રો રાજુભાઈની વાડીએ. રાજુભાઈ પણ આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. પછી નીકળી ગયા હું ને રાજુભાઈ બેલંબર બાજુ. ત્યાં તો મિત્રો આપણને મળી ગયા છે મુકેશભાઈ ને રાહુલભાઈ, તમે જોઈ શકો છો. એને પણ મિત્રો ત્યાં જ આવવાનું હતું, એટલે આમ બધા નીકળી ગયા છે હારોહાર. ત્યાં મિત્રો કેડામાં જેસીબી ઊભું હતું, એટલે અમે ઘડીક ઊભા રહી ગયા. પછી મિત્રો નલ નીકળી ગયા છીએ અમે. આપણે મિત્રો પૂગી ગયા છીએ બેલમપર ગામમાં, તમે જોઈ શકો છો. પછી મિત્રો આપણે પૂગી ગયા છીએ આપણા લોકેશનમાં છે બેલમપર પ્રાથમિક શાળાએ, તમે જોઈ શકો છો. પછી મિત્રો જ્યાં કાર્યક્રમ હતો ત્યાં આપણે ગયા છીએ.
પંદરમી માર્ચ ઓગણીસો ને સાડત્રીસ ના રોજ આપણી આ સરકારી પ્રાથમિક શાળા ધૂળી નિશાળથી શરૂ થઈ હતી અને ધૂળી નિશાળથી શરૂ થયેલી આ પ્રાથમિક શાળા આજે અઠ્યાસી વર્ષ પૂર્ણ કરી અને નેવ્યાસીમાં વર્ષમાં પ્રવેશ કરે છે. તો આ કાર્યક્રમ અંતર્ગત તેમજ ધોરણ આઠના બાળકો જેઓ પહેલા ધોરણથી અત્રે પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવેલો અને તેઓનું આઠમું ધોરણ પૂર્ણ થાય છે, તેઓના વિદાય કાર્યક્રમ અંતર્ગત તેમજ પ્રભુ સેવા, ખરેખર તો બાળકોની અન્ન સેવા એ જ મહાન સેવા એવા ભાવથી આજરોજ જેઓએ આ વર્ષ દરમિયાન ત્રેવીસ જેટલા તિથિ ભોજન આપને મળેલા છે, એવા ત્રેવીસ તિથિ ભોજન દાતાઓનો સન્માનનો કાર્યક્રમ તેવં શાળાના ખાસ કરીને મહત્વપૂર્ણ છે એવું તો આપણે કહી શકીએ એવા જન્મદિવસ નિમિત્તે જેઓ ગામમાંથી પધારેલ ગામના સરપંચશ્રી, ગામ આગેવાન તેમજ આપના સંગઠન મંત્રી નાથીભાઈ તેમજ અન્ય તિથિ ભોજન દાતાઓ, ગામના નાગરિકો, બહેનો, ભાઈઓ તથા શાળાના નાના નાના વાલા વિદ્યાર્થીઓ અને ખાસ કરીને માધ્યમિક શાળાના ધોરણ નવના બાળકો, આ બધાનું જ હું શાળા પરિવાર વતી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ધોરણ ખાસ એક આ વર્ષ દરમિયાન વિદાય લીધેલા શિક્ષકોનો પણ આપણે વિદાય કાર્યક્રમ યોજતા હોઈએ છીએ. તો આ દિવસે આપણે શાળામાંથી વિદાય લીધેલ શિક્ષકોનો પણ વિદાય કાર્યક્રમ છે, પરંતુ એ બંને શિક્ષકો છે એ હાલ હાજર નથી રહી શક્યા, જેનો આપણે કાર્યક્રમ આગળ આવશે ત્યારે આપણે એની વાત કરશું, બરાબર? તો ફરી એકવાર શાળા પરિવાર વતી આપણે હૃદયપૂર્વક સ્વાગત કરવું છે. કાર્યક્રમમાં આગળ વધો.
મંચ પર ઉપસ્થિત મહાનુભાવો અને તેમજ ગામમાંથી પધારેલા મુરબ્બીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો.
માથું એટલું લાગ્યું બહુ.
પદ પ ધ પ ગ રે ગ મ ગ.
નાનકડો નાસ્તો મળતો હોય છે એને આપણે તિથિ ભોજનમાં લેતા નથી. તો આવા નાનકડા નાસ્તાઓ તો ઘણી વાર અવારનવાર વાંચીતા આવી જતા હોય છે, પરંતુ વર્ષ દરમિયાન તે એટલે મારા પ્રમાણે કહેવા પ્રમાણે અંદાજે મહિનામાં બે થી ત્રણ આપણને તિથિ ભોજન મળે છે. આ નાની સુધી વાત નથી હોતી. તો આપણે તિથિ ભોજનના દાતાઓ છે એનું સન્માન કરીએ તે પહેલા કાર્યક્રમ નિહાળીએ.
कहता ये पल खुद जीते हैं चल, जीते हैं चल, जीते हैं चल। एक टुकड़ा हंसी चख ले, कहता ये पल खुद से निकल। जीते हैं चल, जीते हैं चल, जीते हैं चल, जीते हैं चल।
ખૂબ સરસ. વર્ષ દરમિયાન આપણે ઘણા તિથિ ભોજનના દાતાઓ મળે છે ત્યારે શાળાની અને ગામની પણ ફરજ છે કે આવા તિથિ ભોજન દાતાઓનું આપણે નોંધ લઈ અને એમનું સ્વાગત કરવું જોઈએ અને અભિવાદન કરવું જોઈએ. તો વર્ષની શરૂઆત એટલે કે જ્યારે આપણે વેકેશન
ભાઈઓનું સન્માન એટલા માટે કરી રહ્યા છે કે આ મિત્રોએ બધાએ નિશાળે બાળકોને જમાડેલા છે, એટલા માટે તમે જોઈ શકો છો.
શાલ ઓઢાડી અને સન્માનિત કરે સુશીલભાઈ.
આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવશું. ખૂબ સરસ, આભાર તમને. ત્યારબાદ આપણને ચોથા મહિનામાં બારૈયા રાજુભાઈ પૂર્ણાભાઈ તરફથી આપણને તિથિ ભોજન મળેલ, તો હું મારા મિત્ર દિનેશભાઈને વિનંતી કરું કે સ્ટેજ પર પધારે અને બારૈયા રાજુભાઈ એમને સન્માનિત કરે.
પછી મિત્રો આવી ગયો છે મારા મિત્ર રાજુભાઈનો વારો, તમે જોઈ શકો છો.
ખૂબ સરસ, આભાર.
પછી મિત્રો આવી ગયો છે આપણે મુકેશભાઈનો વારો, તમે જોઈ શકો છો.
ત્યારબાદ ચોથા જ મહિનામાં રેગર મગનભાઈ ભાયાભાઈ, એમને હું વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પધારે. હા ભાઈ, જોઈ લો, આવી જાઓ. શાલ ઓઢાડી સન્માનિત કરે. ત્યારબાદ ગોહિલ શૈલેષભાઈ તૈયાર રહે. શૈલેષભાઈ આ બાજુ આવી જાય. ખૂબ સરસ અને આભાર. ચોથા મહિનામાં ગોહિલ શૈલેષભાઈ ભાનુભાઈ તરફથી આપણને તિથિ ભોજન મળેલ. હું ગોહિલ નાગજીભાઈને વિનંતી કરું કે શાલ ઓઢાડી એમને સન્માનિત કરે.
પછી મિત્રો આવી ગયો છે આપણે રાહુલભાઈનો વારો, તમે જોઈ શકો છો. પછી મિત્રો વારો આવી ગયો છે અમારા રાજુભાઈ ડોડિયાનો, તમે જોઈ શકો છો.
પછી મિત્રો સન્માનનો કાર્યક્રમ પૂરો થાય છે અને ડાન્સ ને કાર્યક્રમ એવું રાખેલું હતું, એટલે એ કાર્યક્રમ શરૂ થાય છે. પછી મિત્રો આપણે નાલે નીકળી ગયા છીએ. આ છે શાળા. ત્યાં બહાર નીકળ્યા ત્યાં રાહુલભાઈ કે તારું સન્માન કરવું છે. પછી રાહુલભાઈ મારું સન્માન કર્યું છે, તમે જોઈ શકો છો. પછી મિત્રો અમે બધા મિત્રો નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. પછી મિત્રો અમે આવી ગયા છીએ દુકાને સોડા પીવા. ત્યાં મળી ગયા અમારા કાનજીભાઈ. પછી કરી નાખ્યું કાનજીભાઈનું સ્વાગત. પછી મિત્રો અમે બધા પીવા માંડી છીએ સોડા. સોડા પીને હું ને રાજુભાઈ નીકળી ગયા છીએ એની દુકાન તરફ.
પછી મિત્રો પૂગી ગયા છીએ આપણે દુકાને. ત્યાં તો મિત્રો ભરતભાઈ આપણી માટે રસ લાવેલા હતા. પછી મિત્રો અમે તેને મિત્રોએ રસ પીધો છે, તમે જોઈ શકો છો. પછી મિત્રો નીકળી જાઉં હું રાજુભાઈ ઘર તરફ. મિત્રો બેલમપરમાં એક સરકારી દવાખાનું છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું દવાખાનું છે મિત્રો, અને સારવાર પણ સારી છે મિત્રો દવાખાનાની. મિત્રો આપણે જવાનું હતું રાજુભાઈને એના ઘરે મેકવા, તમે જોઈ શકો છો. મિત્રો આવી ગયું છે રાજુભાઈનું ઘર. પછી મિત્રો રાજુભાઈ મેકીને હું નીકળી ગયો છું મારા ઘર તરફ. ફાઇનલી મિત્રો હું પૂગી ગયો છું ઘરે.